બેટા, તને એક રહસ્ય કહેવાનું.
હા, બોલો ને.
ચાર પુલ ખાનું છે ને, એની અંદર મેં એક ચિઠ્ઠી લખી છે.
હમ. હા.
અને એ ચિઠ્ઠી તું લઈ લેજે, એમાં બધું રહસ્ય છે.
અરે.
હમ હવે આ રહસ્ય છોટુ દાદાને કેવું જ છે.
લા હબીબી, ઓલા માણિયા કેમ હજી નો આવ્યા? એ કોઈ
હબીબી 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 હબીબી.
ઠેક આખડે આવશે હવે એમ ને? લા એવું બધું હું છે? તમને હાથ ચડી ગયો હે. શું કરી લાવ્યા તમે?
અરે દોડીને આવ્યા ઠેઠ ક્યાંથી, દસ કિલોમીટર તો દોડીને આવ્યા અમે જંગલોમાં.
એવું બધું તમે શું કર્યું તો હાથ ચડી ગયો? લા ભાલા, શું બોલે છે? અને પૂછ છોકરા
અરે ઈ એમ કે છે કે છે ને એક સાઠ વર્ષ નો રાગો હતો ને, એ મરતા મરતા એના છોકરાના છોકરાને કેતો ગયો છે કે એક જગ્યાએ રહસ્ય હતાડીને રાખ્યું છે એમ.
જા ની હવે ખોટી ના તારા આવા જ કામમાં હોય કાંઈક.
અરે હાચન સરદાર, મને ખબર હતી, તમે વિશ્વાસ જ નહીં કરો મારી ઉપર. હું ત્યાંથી વિડીયો જ ઉતારીને આવ્યો છું, જો એનો
લા ભાઈ આમ
છે ને બાકી
આ બધું છે રહસ્ય.
તો
તો તમે જાઓ હવે ચિઠ્ઠી ગોતી આવો અને ઓલો હોય ને એને મારી નાખો, જાઓ
પણ આમાં ધ્યાન પડે એવું નથી સરદાર.
અને ખજાનો ગોતી આવો.
સારું, આ પૂંકો આવી ગયો બરોબર, અહીંયા છે ગમે આ ખજાનો આ ચાવે માથે રાગો, કારણ કે મરતો ગયો ને કેતો ગયો હે.
આપડા તને આ ખવડાવો છે છોટુ દાદાને, છોટુ દાદાને ક્યાં ખવડાવો?
હમ કે ને કેક કેક અહીંયા પડી વળતા ખજાનો મળી જાય ને છોટુ દાદા ને આ કેક લઈ જવું હોય ને ઇનામ દેવું, એને કેક ખવડાવવો, જો મજા કરાવી દો છોટુ દાદાને.
આ આ ખવડાવો એના દેવ કે ખવડાવો. આ બધા દાખલા આવી જાય આપણે
બાકી ખજાનો ત્યાં રસ્તામાં જ પડ્યો, એટલામાં જ હોવો જોઈએ.
એટલા માટે બે આપવો જોઈએ બધા.
હમ હાલો ખરી આ બાવળિયા બાવળિયા તું જો નાગનું એનું બધાનું ધ્યાન રાખજે, આમાં મરી જાવ છોટુ દાદા કઈ બંધુ નહીં દે કઈ આપણને.
આમાં છોટુ દાદા આપણે આવી જાય ને કાંઈ આપણે દેવાય, છોટુ દાદા કાંઈ દેવા
હા, આમાં જોતો દાદા રાજમાં ગયો ખજાનો ખજાનો મળશે.
એના ગયા એમાં બધા હવે.
હા, જો ગુફા આમાં એવું હોય, બીક લાગે થોડા દે, બીક લાગે આપણે કેના બાપુ, આપણે તો રાતના રાજા, આપણે કોઈ થોડો દે.
હા દાદા, એ બા, હું તો વડસણા ઉપર વસેલો છું બાપા, ધ્યાન રાખજે બાપા, તું લાજ રાખજે માં.
હા, ખજાનો એટલામાં હોવો જોઈએ, કેમ કે મને કીધું છે ખૂણાનું. હવે ખૂણા તો અહીંયા હશે ને ઉપર હશે. હવે હોય ને સાચું. હવે આપણે તો આપણે હાલ્યા જાય ને ખજાનો તો મળવાનો જ છો. અમે વાંધો ની મોજે જ છે. હાલો ને હાલ્યા જાય.
ઓલાનો અવાજ આવે આવતો લાગે છે એ ક્યાંક આટલામાં. હાલો જાવ, હાલ હાલ આપણે હટાઈ જાય.
ચાનો મુનો રજા કઈ હલતો નહીં, કઈ બીજું કઈ અવાજ ના કરતો, બીજું કઈ લોકેટ ના કરતો. અને બોલ બાપુ કઈ ના પાસે.
હવે આમાં તો કઈ હેઠળ તો મળવા પણ લાગતું નથી. હવે ડાયરેક્ટ ને ઉપર જ ચડી જાવ, જે થાવું થાય. ઓહો, આમાં ચડાતું નથી ભાઈ. ઓહો, હવે એક કામ કરું, બીજો રસ્તો હોય ને તો ગોતો. આ ચંપલ એક દીધી હો ભાઈ. અરે પણ એ ગયો. હા હા, કાંટા કરી જશો પણ. ઓહો હો, હાલો વાંધો નહીં, હાલો ને માઈ ગયું થવું થાય. હા હા, કાંટા બહુ લાગે હે, ચંપલ હલવાઈ ગયું. ઓહો હો, હાલો અહીંથી ચડી જા, અહીંથી તો નહીં જ ચડાય. કાંટા હારા. હા રેડી, હાલો મસ્ત મમરા નો ભરી દી ક્યાંક. ઓહો હો, હા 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 હા, હે રેડી, હાલો ચડી તો ગયો. હાલો ઓલી બાજુ ગોતી આવું. હાલો રેડી, હાલો રેડી, ચડાઈ ગયો ભાઈ. ભાઈ
લે ઉભો તો રે, હાથ તો ઉપર મારો અવાજ આપણું પથ્થર પડી જાય. હે, હા, એટલે આ ધંધો જ નથી જોયો. બીજો ધંધો પકડવો. જો પેલા જો ઓલો રસમાં જાય, એલા જાય તારે. એને તું એમ સરખું નો સામે આપણે.
આમાં ચીચી તો કે દેખાતી નથી એમાં ખાના. એટલે આ હારી હોય, એટલે આ ચીટી, આ નકશો છે નાખવા છે. હવે ક્યાં અહીંયા નદી છે, આમથી ને જવું જોઈએ ફરીને.
એ ઉભો શું છે કે ખીચામાં હું નાખ્યું?
એ એ કોણ છો? કાંઈ નથી ભાઈ, કાંઈ નથી,
લાવ લાવ ચીઠી લાવ, અમને ખબર છે ચીઠી નાખી છે એ તો.
કાંઈ નથી ભાઈ, હવે
તું એમ નહીં બોલે. લેજો ભાણા.
કાંઈ નથી ભાઈ.
એ ધીમે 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 મરી જાય, પતી જાય બસ. એમ નો બોલતો નતો.
મામા ઝુકેગા નહીં.
તારી દીધો ને હું ઝુકેગા ને તારી દીધો છે.
મામો મૂકે તો જ ભાણો મૂકે હો.
ઉભો રે હવે, એના નકશો કાઢી લેવા દે, કઈક નાખ્યું તો હે. આ રે, આ રે. આ તો ખજાનાનો નકશો છે. હા, ઇમેજ ખજાનાનો નકશો. હાલો મળી ગયો આપણને. હવે સરદારને જઈને
તો મિત્રો, આજે આ વિડીયો અમે ઉતાર્યો છે ફૂલ કોમેડીનો અને એનો ભાગ બે અમે ટૂંક સમયમાં લાવવાના છીએ. એટલે હવે અમારે છોટુ બાપુ બોલશે. હલો છોટુ દાદા.
હો, અત્યારે પાછી અમારી ચેનલ આવડી થઈ ગઈ. તમે સપોર્ટ કરો એટલે અમારી ચેનલ પાછી મોટી થઈ જાય. એટલે લાઈક, share and subscribe.
Share and Subscribe. ઉભા રહીજો તમારી.